હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchen માં. તો આજે આપણે બનાવશું ફરાળી ખીચડી, કે જે ના તો સાબુદાણા કે ના તો સાંબો કે ના તો બટાટા બાફવાની ઝંઝટ, 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને સ્વાદે તો એટલી ટેસ્ટી છે કે તમે આને વ્રત કે ઉપવાસ વગર પણ નાસ્તા માટે બનાવશો અને ખૂબ ઓછા સામાનથી બનીને તૈયાર થઈ જાય છે. આપણા ઘરમાં રહેલા સામાનથી જ આ બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં બે કાચા બટેટા લીધા છે, એક નાનું છે અને એક મોટું છે. તમે તમારે જે રીતે ફરાળ બનાવવું હોય એ રીતે તમે બટેટા લઈ શકો છો. અને બટેટાને આપણે ધોઈ અને સાફ કરી અને આવી રીતે તેની ઉપરની છાલ હટાવી દેવાની છે અને આપણે તેને પાણીમાં એડ કરતું જવાનું છે, જેથી કરીને બટેટા કાળા ન પડે. તો આવી રીતે હું ઉપરની છાલ હટાવી દઉં છું અને બટેટાને પાણીમાં એડ કરું છું, બંને બટેટાને. હવે આપણે એક આવી ખમણી લેવાની છે. આવી નાની ખમણી હોય છે તે નથી લેવાની અને જે આપણે મોટા કાણાવાળી જે ખમણી હોય છે તે લેવાની છે, જેનાથી આપણું છીણ એકદમ મોટું બને સરસ અને આપણે જ્યારે તેને ખીચડી બનાવીએ ત્યારે એકદમ મેસ ન થઈ જાય. તો આવું આપણે મોટી ખમણીથી તેને ખમણી લેવાનું છે બટેટાને. તો અહીંયા બંને બટેટાને મેં ખમણી લીધા છે. તો હવે આપણે આને પાણીમાં નાખી અને સરસ એવા સાફ ધોઈ લઈએ. તો અહીંયા આપણે તાજા પાણીમાં આ છીણને એડ કરી દેવાનું છે અને આપણે આને સરસ એવું હાથેથી મસળી અને 1થી 2 પાણીથી સરસ એવું એને ધોઈ લેવાનું છે. તો આવી રીતે હળવા હાથે એકદમ મસળતું જવાનું છે અને સરસ એવું ધોઈ લેવાનું છે, જેથી કરીને તેમાં રહેલું સ્ટાર્ચ બધું નીકળી જાય. વ્રત અને ઉપવાસમાં આપને ક્યારેક કંઈ બનાવવાની ઈચ્છા ન થાય ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, કારણ કે ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે છીણને થોડું બાજુમાં રાખી લીધું છે, ત્યાં સુધીમાં આપણે એક બીજી પ્રોસેસ કરીએ. તો એના માટે મેં અહીંયા અડધો કપ જેટલા સિંગદાણા લીધા છે. સિંગદાણા અહીંયા મેં કાચા જ લીધા છે. તો હવે આ સિંગદાણાને આપણે પીસવાના છે. તો એક મિક્સરના જારમાં મેં લઈ લીધા છે અને તેમાં હું અડધી ચમચી જેટલી ખાંડ એડ કરું છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે અહીંયા ખાંડ વધારે કે ઓછી કરી શકો છો. તો અહીંયા મેં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીને આવું દરદરું એને પીસી લીધું છે. સાવાનું આપણે ભૂક્કો નથી કરવાનો, આવી રીતે દરદરું જ રાખવાનું છે. તો હવે આપણે ખીચડીનો વઘાર કરીએ. તો ખીચડીના વઘાર માટે મેં એક વાસણમાં અહીંયા તેલ લઈ લીધું છે. તો એક ચમચાથી થોડું ઉપર મેં અહીંયા તેલ લીધું છે. ગેસની ફ્લેમ અત્યારે આપણે હાઈ જ રાખવાની છે અને આપણે આમાં જીરુંનો વઘાર કરશું. જનરલી જે આપણે સાબુદાણાની ખીચડીમાં વઘાર કરીએ છીએ એ જ રીતે આપણે અહીંયા ખીચડીમાં જીરુંનો વઘાર કરશું.
સાબુદાણા ક્યારેક પલાળતા આપણે ભૂલી ગયા હોય ત્યારે પણ તમે આ રીતે ખીચડી બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને એકવાર જો તમે આ રીતે ખીચડી બનાવી લીધી તો તમે સાબુદાણાની ખીચડી ક્યારેય નહીં બનાવો, કારણ કે એટલી બધી જલ્દી બની જાય છે. ના તો બટેટા બાફવા કે ના તો સાબુદાણા પલાળવા, કોઈ જાતની ઝંઝટ નથી. 5 જ મિનિટમાં ખીચડી બનીને રેડી થઈ જાય છે. તો હવે આપણું જીરું પણ સરસ એવું ફૂટી ગયું છે. તો આપણે અહીંયા અત્યારે પહેલાં જીરુંનો એકનો જ વઘાર કરશું. તો આપણું જીરું સરસ ફૂટી જાય પછી આપણે જે બટેટાનું છીણ પાણીમાં રાખ્યું છે તેનું પાણી નિતારી અને આપણે આમાં એડ કરી દેવાનું છે અને આપણે આને સરસ એવું મિક્સ કરી લઈશું. તો આપણે બીજો મસાલો પાછળથી કરશું. અત્યારે પહેલાં આપણે બટેટાને થોડું સોફ્ટ કરી લઈએ. તો અહીંયા આપણે આને સરસ એવું મિક્સ કરી લઈએ અને આપણે આને હવે 1થી 2 મિનિટ જેવું કૂક થવા માટે રાખી દઈએ. 1થી 2 જ મિનિટમાં ખમણ સરસ એવું સોફ્ટ થઈ જશે. તો અત્યારે આપણે અહીંયા કાંઈ જ મસાલા એડ નથી કરવાના. તો અહીંયા 1થી 2 મિનિટ પછી જોઈ શકો છો તમે, સરસ એવું થોડું ખમણ સોફ્ટ થયું છે, દેખાય જ છે આપને, કારણ કે થોડું તે શ્રિંક થવા લાગ્યું છે. તો હવે આપણે તેમાં થોડું આદુ ઘસીને મેં લીધું છે, થોડા મીઠા લીમડાના પાન છે અને એક મરચું જેને મેં ઝીણું ઝીણું કટ કરી લીધું છે. આમાંથી કોઈ પણ વસ્તુ તમે ઉપવાસમાં ન ખાતા હોય તો તમે સ્કીપ આરામથી કરી શકો છો. તમારી ઘરે જે રીતે ઉપવાસમાં વસ્તુ ખવાતી હોય તે વસ્તુ એડ કરીને તમે આ ખીચડી બનાવી શકો છો. તો આપણે બધું સરસ એવું મિક્સ કરી લઈએ અને 1થી 2 મિનિટ જેવું આપણે તેને સંતળાવા દઈશું, જેથી કરીને બટેટા એકદમ સરસ એવા પ્રોપર કૂક થઈ જાય. તો આને આપણે થોડી વાર માટે કૂક થવા દઈએ અને પછી આપણે તેમાં મસાલા કરીએ. તો અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું છે. તમે જે વ્રત ઉપવાસમાં મીઠું ખાતા હોય તે મીઠું તમારે અહીંયા લઈ લેવાનું છે. અને કલર માટે થોડો અહીંયા હું હળદર પાવડર એડ કરું છું. હળદર પાવડર પણ જો તમે ન ખાતા હોય ઉપવાસમાં તો સ્કીપ કરી દેવાનો છે. અને અહીંયા થોડું લાલ મરચું એડ કરું છું. આગળ મેં લીલું મરચું એક આખું એડ કર્યું છે એટલે મેં અહીંયા થોડો જ એડ કર્યો છે લાલ મરચું પાવડર. અને બધું સરસ એવું મિક્સ કરી લઈએ. અને આપણા મસાલા બળે નહીં એ માટે અહીંયા આપણે અડધીથી 1 ચમચી જેટલું પાણી એડ કરી દઈએ, જેથી કરીને સરસ એવા મસાલા આપણા કૂક થઈ જાય. પાણી આપણે વધારે એડ નથી કરી દેવાનું, 1 ચમચીથી અડધી ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે અને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. બધું સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે એને હલાવતું રહેવાનું છે, જેથી કરીને તળિયે આપણી આ બટેટાનું ખમણ ચોટી ન જાય. તો જો હવે આપણે ચેક કરી લઈએ કે આપણું ખમણ પાકી ગયું છે કે નહીં. તો આવી રીતે હાથમાં લઈ અને આમ પ્રેસ કરવાનું છે. જો સરસ એવું તૂટી જાય છે, સરસ એવું ખમણ આપણું થઈ ગયું છે. તો જો હું તમને હજી એક બતાવી દઉં, આવી રીતે આપણે એને ચેક કરી લેવાનું છે. સરસ એવું તૂટે છે એટલે આપણું ખમણ કૂક થઈ ગયું છે. તો હવે આપણે એમાં સિંગદાણાનો ભૂકો એડ કરી દઈશું.
તો અહીંયા જે આપણે સિંગદાણાનો ભૂકો કરીને રાખ્યો હતો તે એડ કરી દીધો છે અને થોડો મેં બચાવી લીધો છે, મને થોડો વધારે લાગતો હતો એટલે મેં થોડો બચાવી લીધો છે. અને આપણે સિંગદાણાના ભૂક્કાને સરસ એવો આપણે જે બટેટાના છીણારે મિક્સ કરી લઈશું. અને સિંગદાણાના ભૂક્કામાં આપણે ખાંડ એડ કરી હતી, એનું કારણ એ છે કે આપણે અહીંયા આખી ખાંડ લઈએ છીએ તો ભૂક્કામાં એડ કરી દઈએ તો સરસ એવી દળાઈ જશે. તો આપણે એમાં ભૂક્કામાં જ એડ કરી દીધી હતી અડધી ચમચી જેટલી, અને જે વધ્યો તો ભૂક્કો તે પણ મેં એડ કરી દીધો છે અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દીધો છે. તમારે જે પ્રમાણે ગળ્યું ખાટું ખાવું હોય એ પ્રમાણે અહીંયા લીંબુનો રસ અને ખાંડને એડજસ્ટ કરી લેવાની છે. બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને વધારે વાર આપણે આને હવે કૂક થવા દેવાનું બિલકુલ નથી. અને આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ઉપરથી હું ધાણા એડ કરીશ. જો તમે ધાણા પણ ન ખાતા હોય ઉપવાસમાં તો તમારે એ પણ સ્કીપ કરી દેવાના છે. અને તમે આ ખીચડી નાસ્તા માટે કે બાળકોને ટિફિનમાં પણ આપશો ને તો બાળકોને ખૂબ જ ભાવશે, કારણ કે બાળકોને બટેટું તો આમ તો પહેલેથી બહુ જ ભાવતું જ હોય છે. તો આ ખીચડી તેમને બહુ જ ભાવશે અને ખાવામાં પણ એટલી બધી ટેસ્ટી લાગે છે કે નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો આ રેસીપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો જો આપણી ખીચડી એકદમ બનીને રેડી થઈ ગઈ છે. તો 5 મિનિટમાં બનતું આપણું આ ફરાળ રેડી થઈ ગયું છે અને ખૂબ ઓછા સામાનથી એકદમ ટેસ્ટી એવી આપણી બટેટાની ખીચડી તૈયાર છે, કોઈ જાતની ઝંઝટ વગર. તો શિવરાત્રી આમ પણ ખૂબ નજીક આવી ગઈ છે, તો તમે આ શિવરાત્રીએ આ ખીચડી જરૂરથી ટ્રાય કરજો. તમે આ ખીચડીને ગમે તે ઉપવાસમાં ખાઈ શકો છો કે સાંજના સમયે જો આપને ભૂખ લાગી હોય ત્યારે નાસ્તા માટે બનાવવી હોય તો પણ તમે આને બનાવી શકો છો.